અરવલ્લીની ગિરિમાળાઓમાં સ્થિત વિશ્વ પ્રસિદ્ધ શક્તિપીઠ Ambaji ખાતે આવતીકાલે માં જગતજનની અંબાનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવશે. મંદિર દેવસ્થાન ટ્રસ્ટે આ મહોત્સવની તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. પોષી પૂનમના દિવસે સવારથી સાંજ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સવારથી ચાચર ચોકમાં 101 કુંડી યજ્ઞનો પ્રારંભ થશે. ભક્તો માટે 300 કેરેટ મોહનથાળ પ્રસાદ અને સાથે જ 2100 કિલો સુખડીનો પ્રસાદ તૈયાર કરવામાં આવ્યો છે. દિવસ દરમિયાન મહાશક્તિ યાગ, શાંકભરી અન્નકૂટ અને બપોરે 12 વાગ્યે અન્નકૂટ આરતી યોજાશે, જેમાં ગબ્બરથી અખંડ જ્યોત લાવી અને મંદિરમાં મહાઆરતી બાદ નગરમાં વિશાળ શોભાયાત્રા પણ નીકળશે. અમદાવાદની રથયાત્રા પછી ગુજરાતની આ બીજા ક્રમની સૌથી મોટી શોભાયાત્રા ગણાય છે. મંદિરની હવનશાળામાં વિશ્વ કલ્યાણ અર્થે યજ્ઞ ચાલી રહ્યો છે અને મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જામવાની પણ શક્યતાઓને ધ્યાનમાં રાખી અને સુરક્ષા વ્યવસ્થાને પણ ગોઠવવામાં આવી છે.
આ શોભાયાત્રા દરમિયાન ટ્રસ્ટ તરફથી લગભગ 2100 કિલો જેટલી સુખડીનું વિતરણ પણ પ્રસાદ તરીકે માય ભક્તોને કરવામાં આવશે. મંદિરની અંદર ચાચર ચોકની અંદર મહાશક્તિ યાગ એટલે શક્તિ 101 કુંડી 101 પાટલાનું આપણે શક્તિ યાગનું મહાશક્તિ યાગનું.